દાહોદ જિલ્લાના આદિવાસી સમાજમાં ભારે રોષની કારણ કે આ સંબંધે દાહોદમાં સાયબર ક્રાઈમ પોલીસ મથકે આદિવાસી સમાજના પ્રતિનિધિઓ દ્વારા આવેદન આપી દોષિત યુવક સામે કડક સજાની સાથે કાર્યવાહી કરવા માટે માંગ ઉભા પામી છે મળતી માહિતી અનુસાર આ ઇન્સ્ટાગ્રામ ઉપર મિસ્ટર અંડરસ્કોર વનરાજ અંડરસ્કોર ઠાકોર અંડરસ્કોર ત્રણસો પાંચ નામની આ ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી એક ક્યુએ કે વિડીયો બનાવી આદિવાસી સમાજ પર અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી જેનાથી આદિવાસી સમાજમાં અસંતોષ અને રોષ ફેલાવા પામ્યો છે વધુમાં તપાસમાં ખુલ્યું છે કે આ યુવક કચ્છ જિલ્લાના રાપર તાલુકાનો રહેવાસી છે આદિવાસી સમાજના પરિવાર દ્વારા દોષિતો સામે એટ્રોસિટી એક્ટ હેઠળ

આજે જે આર કે ઠાકોર અને વનરાજ ઠાકોર નામની જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેના વિડીયો સમગ્ર ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયા પર ફરી રહ્યા છે અને આ બે વ્યક્તિઓએ સમાજનું અપમાન કર્યું હોવાના કારણે તાત્કાલિક ધોરણે આ લોકોને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી પ્રશાસનને રજૂઆત કરી છે અને સાથે સાથે એટ્રોસિટી એક્ટ દ્વારા પણ આ લોકો પર કાર્ય કાર્યવાહી કરવામાં આવે એવી અહીં રજૂઆત કરી છે જોહાર જય ભીલ પ્રદેશ

જેથી સમાજની એકતા અને અખંડતા બરકરાર રહે આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ધન્યવાદ